સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ ટીપીનું રિઝર્વેશન દૂર કરવા સ્થાનિકો મોટી સંખ્યામાં મોરચો લઈ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા કતારગામ વિસ્તારના ટીપીના રિઝર્વેશન મામલો ફરી એકવાર ધૂણ્યો છે બે હજાર બાવીસની વર્ષ દરમિયાન લાગેલા રિઝર્વેશનને લઈ સોસાયટીના લોકો અખડાયા છે આજે કતારગામ વિસ્તારમાં આવેલ ટીપીનું રિઝર્વેશન દૂર કરવા સ્થાનિકો મોટી સંખ્યામાં મોરચો લઈ કલેક્ટર કચેરીએ પહોંચ્યો હતો આ રિઝર્વેશનમાં સાતસોથી વધુ પરિવારને અસર થશે રિઝર્વેશન દૂર કરી મધ્યમ વર્ગના લોકોને ન્યાય આપવાની માંગ કરવામાં આવી છે 2022 પહેલા ટીપી નો પ્લાન ન હતો સ્થાનિકોએ કહ્યું કે આ રજિસ્ટ્રેશન થતા અમારું મકાન પ્લોટ જતું રહ્યું છે નિયમ પ્રમાણે પહેલા મકાન પ્લોટ આપવાનો રહે પરંતુ પાલિકા દ્વારા અમને મકાન પ્લોટ આપવામાં નથી આવ્યો તે ઉપરાંત રિઝર્વેશન કરવામાં આવ્યું છે તે જગ્યા નથી

અમારી પાસે પેલા નકશા બધા છે આવે આવે આવું બધું કરે આજે આજે અમારી આજ કે ભાઈ અમને આ મુક્ત કરો અને અમને ન્યાય આપો અને નાના માણસો ઘર બચે એવું અમે ઈચ્છીએ what